સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક અને quarantine, આવા શબ્દો ફરી એકવાર કાને અથડાઈ રહ્યા છે, કારણ કે ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે. વધતા કેસને લઈને અનેક વિસ્તારો હાઈ એલર્ટ પર છે. નવજાત બાળકથી લઈને વૃદ્ધ પણ કોરોનાથી સંક્રમિત થઈ રહ્યા છે. અનેક લોકો મોતને પણ ભેટી રહ્યા છે. ત્યારે સવાલ થાય કે કોરોનાનો નવો વેરિયન્ટ શું પહેલા કરતાં વધારે ખતરનાક છે? શું ફરી એકવાર કોરોનાની નવી લહેર આવશે? શું ફરી એકવાર લોકડાઉન લાગી જશે? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને વધતા કોરોનાની દહેશતની આજે વાત કરવી છે. કોરોનાની ફરી એકવાર નવી લહેર શરૂ થઈ છે, આવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી, કારણ કે દુનિયાના અલગ અલગ ચાર દેશો ફરીને હવે કોરોનાએ ભારતમાં અને ગુજરાતમાં પણ એન્ટ્રી કરી છે. ભારતમાં કોરોનાના ત્રાણું જેટલા કેસ સામે આવ્યા છે. જો મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં કોરોનાના ત્રેપન કેસ નોંધાયા છે, જેમાં બે લોકોના મોત થયા છે. જોકે ડોક્ટરે કહ્યું છે કે તેઓનું જૂની બીમારીના કારણે મૃત્યુ થયું છે. વાત ગુજરાતની કરીએ તો ગુજરાતના અમદાવાદમાં એક સાથે સાત કેસ પોઝિટિવ આવ્યા છે, જ્યારે સંક્રમિત તમામ લોકોને હાલ હોમ quarantine કરાયા છે. બે વર્ષની બાળકીથી લઈને બોતેર વર્ષના વૃદ્ધા સુધીના લોકો કોરોના પોઝિટિવ આવ્યા છે. આ સાતેય એક્ટિવ કેસ અમદાવાદ શહેરના છે. જો તેના વિશે વિગતે વાત કરીએ તો વટવાનો પંદર વર્ષીય કિશોર, નારોલનો અઠ્યાવીસ વર્ષીય યુવક, દાણી લીમડાના બોતેર વર્ષીય વૃદ્ધા, બહેરામપુરાનો ત્રીસ વર્ષીય યુવક, ગોતાની બે વર્ષીય બાળકી, નવરંગપુરાના ચોપન વર્ષીય આધેડ અને બોપલના પંદર વર્ષીય કિશોરનો સમાવેશ થાય છે. હાલ આ તમામને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. એવું લાગે છે કે થોડી રાહત પછી ફરી એકવાર કોરોના વાયરસે પોતાનું માથું ઉચક્યું છે. એશિયાના ઘણા દેશોમાં કોવિડના કેસ સતત વધી રહ્યા છે. ખાસ કરીને હોંગકોંગ, સિંગાપોર અને થાઈલેન્ડમાં પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે, જે હાલ હાઈ એલર્ટ પર છે. આ દેશમાં દર્દીઓની સંખ્યામાં ઝડપથી વધારો થઈ રહ્યો છે અને હોસ્પિટલમાં દાખલ થનારા લોકોની સંખ્યા પણ સતત વધી રહી છે, જેને કારણે ભારતમાં પણ નવા કેસોને લઈને ચિંતા પણ વધી છે. ખાસ કરીને એશિયાના સિંગાપોર, હોંગકોંગ, ચીન અને થાઈલેન્ડમાં કોરોના વાયરસના કેસ ફરીથી વધવા લાગ્યા છે. જો સિંગાપોરની વાત કરીએ તો સિંગાપોરમાં કોવિડ નાઇન્ટીનના કેસોમાં અઠ્યાવીસ ટકાનો વધારો થયો છે. પરિસ્થિતિ તો ત્યાં સુધી બગડી ગઈ છે કે સરકારે ત્યાં હાઈ એલર્ટ જાહેર કર્યું છે. અહીં કોવિડ નાઇન્ટીનના કુલ અંદાજિત ચૌદ હજાર બસો કેસ પહોંચી ગયા છે. વધુ ગંભીર વાત એ છે કે હોસ્પિટલમાં દાખલ થનાર લોકોની સંખ્યામાં લગભગ ત્રીસ ટકાનો વધારો થયો છે.
પાંચ મેથી અગિયાર મે દરમિયાન સિંગાપોરમાં પચીસ હજાર નવસો નવા કેસ નોંધાયા હતા. હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓની સરેરાશ દૈનિક સંખ્યાની વાત કરીએ તો એકસો એક્યાસીથી લઈને બસો પચાસ થઈ ગઈ છે. નિષ્ણાંતોનું માનીએ તો આગામી બેથી ચાર અઠવાડિયામાં આ લહેર તેની ટોચ પર પણ પહોંચી શકે છે. તો બીજી તરફ જાન્યુઆરીથી હોંગકોંગમાં એક્યાસી કેસ નોંધાયા છે, જેમાંથી ત્રીસ લોકોના મોત થયા છે. માર્ચમાં પોઝિટિવિટી દર એક પોઈન્ટ સાત ટકા હતો, જે હવે વધીને અગિયાર પોઈન્ટ ચાર ટકા થયો છે. અત્યાર સુધીમાં એક્યાસી નવા કેસ નોંધાયા છે અને તેમાંથી ત્રીસ લોકો છે જે સંક્રમિત હતા તેઓનું મૃત્યુ થયું છે. તો બીજી તરફ ચીન અને થાઈલેન્ડમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યાં વાયરસના કેસ બમણા થઈ રહ્યા છે. ચીન અને થાઈલેન્ડની સરકાર વધતા કોરોના સંક્રમણને કારણે સતર્ક છે. ચીનમાં રોગની તપાસ માટે જતા દર્દીઓમાં કોરોના વાયરસના કેસ બમણા થઈ ગયા છે. વધતા સંક્રમણને લઈને લોકોને બુસ્ટર ડોઝ લેવાની સલાહ આપવામાં આવી રહી છે. Chinese Centre for Disease and પ્રિવેન્શનના data અનુસાર કોવિડ લહેર ટૂંક સમયમાં વધુ તીવ્ર બની શકે છે. જોકે ભારતમાં હાલ કોરોનાની કોઈ મોટી લહેર દેખાતી નથી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના જણાવ્યા અનુસાર એક જાન્યુઆરીથી લઈને ઓગણીસ મે સુધીમાં દેશમાં ફક્ત બસો સત્તાવન કેસ નોંધાયા છે. જોકે સરકારના જણાવ્યા અનુસાર ભારતમાં કોવિડ નાઇન્ટીનની સ્થિતિ હજુ પણ કંટ્રોલમાં છે. તો મુંબઈમાં વધી રહેલા સંક્રમણને લઈને મુંબઈના ડોક્ટરે હળવા લક્ષણવાળા વધુ કેસ જોયા છે, ખાસ કરીને યુવાનોમાં, અને એમાં પણ નવી લહેરના કોઈ પણ અહેવાલ નથી. પાડોશી દેશોમાં વધતા કેસોને ધ્યાનમાં રાખીને ભારતીય આરોગ્ય નિષ્ણાંતોએ સાવધાની રાખવા અને વેક્સિન લેવાની સલાહ આપી છે. હવે તમને સવાલ થતો હશે કે આ કયો નવો વેરિયન્ટ છે અને શું તે વધુ ખતરનાક છે? તો આપને જણાવી દઈએ કે આ ઓમિક્રોનનો નવો વેરિયન્ટ જે એન વન છે અને તેના sub variant L F seven અને એન બી વન પોઈન્ટ એટને સંક્રમણ માટે જવાબદાર માનવામાં આવી રહ્યા છે. તબીબોનું માનીએ તો અત્યાર સુધી એવા કોઈ પુરાવા નથી કે આ નવો વેરિયન્ટ વધુ ખતરનાક છે અથવા તો પહેલા કરતાં વધુ ઝડપથી સંક્રમણ ફેલાવે છે. જોકે તેમનું માનવું છે કે આ લહેર નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો પર અસર કરી શકે છે. જેએન વન એ ઓમિક્રોનના બીએ ટુ પોઈન્ટ એટ સિક્સનો એક સ્ટ્રેન છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં એનો પહેલો કેસ પુષ્ટિ થયો હતો. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વિશ્વ આરોગ્ય સંગઠન એટલે કે ડબલ્યુએચઓએ તેને વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ જાહેર કર્યો હતો, જેમાં લગભગ ત્રીસ મ્યુટેશન્સ જોવા મળે છે, જે રોગ પ્રતિકારક શક્તિને નબળી પાડે છે.
અમેરિકાની જોન્સ હોપકિન્સ યુનિવર્સિટી અનુસાર જે એન વન પહેલાના વેરિયન્ટ કરતાં વધુ સરળતાથી ફેલાય છે, પરંતુ તે ગંભીર નથી. એ વિશ્વના ઘણા ભાગોમાં સૌથી સામાન્ય વેરિયન્ટ છે. કોવિડ નાઇન્ટીન જે એન વનના લક્ષણો થોડા દિવસથી લઈને અઠવાડિયા સુધી રહી શકે છે. જો તમારા લક્ષણો લાંબા સમય સુધી ચાલી રહે તો તમને લોંગ કોવિડ નાઇન્ટીન પણ હોઈ શકે છે. આ એક એવી સ્થિતિ છે જેમાં કોવિડ નાઇન્ટીનના કેટલાક લક્ષણો સ્વસ્થ થયા પછી પણ ચાલુ રહે છે. એશિયાના ઘણા દેશોમાં વધતા સંક્રમણને લઈને તજજ્ઞ તબીબોનું કહેવું છે કે વિદેશમાં કોરોના વાયરસે ફરી એકવાર ઉથલો માર્યો છે. આપણે ગભરાવાની કોઈ જરૂર નથી, જોકે સાવચેતી ચોક્કસ રાખવી જોઈએ. જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, હાઈ બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ કે અન્ય કોઈ ગંભીર બીમારી હોય એવા વ્યક્તિએ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. તો અત્યારે બસ આટલું જ. કોરોનાની દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.